એવા સંસ્કારથી થી અમે એને આજે વિદાય આપીએ છીએ આજે દીકરા દીકરીનું શું નામ છે અને આજે સમગ્ર દિવસ દરમિયાન શું આયોજનો કરે ખાસ દીકરી નું નામ દીપિકા છે અને જમે રાજ નામ છે અક્ષયકુમાર નમસ્કાર સાહેબ શું નામ છે આપનું ડીએલ પરમાર દિનેશભાઈ પરમાર શું જણાવવા માંગુ સાહેબ આજે કેવો હર્ષો ઉલ્લાસ આજના આ શુભ દિવસે સોલંકી પરિવાર ભાડજની લાડકવાઈ દીકરી શ્રીમાન દિનેશભાઈ સોલંકીની પુત્રી છે દીપિકાના લગ્ન નિર્ધાર્યા છે અક્ષયકુમાર સાથે ખૂબ જ આનંદનો પ્રસંગ છે ખૂબ બહોળી સંખ્યામાં આપણા મહેમાનો પધાર્યા છે જાનૈયાઓ પધાર્યા છે અને ખૂબ જ રંગે ચંગે આપણે આ સરસ લગ્ન પ્રસંગને માણ્યો છે બધાએ આજના આ શુભ દિવસે દીપિકા અને ને નવ વધુ નવ દંપતિને આપણે આશીર્વાદ આપીએ એમનું લગ્ન જીવન ખૂબ જ સુખમય રહે નિરામય રહે ખૂબ જ સમૃદ્ધ બને અને એ સમાજમાં અને કુટુંબમાં નામના મેળવે એવી આપણે એમને શુભકામનાઓ પાઠવીએ અને આશીર્વાદ પાઠવીએ মেরে ডাঁটে

舍那个人。 thank <laughs> you గడ్డ అడ్డీ చెతడా 舍不得。